મિત્રો નમસ્કાર, હું છું બનાસનો બ્લોગર અને મારી બનાસના બ્લોગર યુટ્યુબની ચેનલની અંદર તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે જોવાના છીએ કે કાગડાની ઉપર કીડીઓ કેમ? જ્યારે કાગડા બીમાર પડે છે ત્યારે તેઓ રોગ સામે લડવા અને સાજા થવા માટે ઈલાજ તરીકે કીડીઓના રાફડા પર જઈને બેસે છે અથવા ત્યાં જઈને સૂઈ જાય છે મિત્રો. તો કીડીઓ પાસેથી શું એવો શું ઈલાજ મળે મિત્રો? તો જ્યારે કાગડાને સારું નથી લાગતું ત્યારે તેઓ કીડીઓના ઢગલા, એટલે કે ઇંગ્લિશમાં એન્ટ હિલ્સ શોધે છે. ત્યાં જઈને તેઓ પોતાની પાંખો ફેલાવીને કીડીઓને તેમના શરીર ઉપર ચઢવા દે છે મિત્રો. સી એન્ટિંગ એટલે શું? આ વર્તનને વિજ્ઞાનની ભાષામાં એન્ટિંગ કહેવાય છે. કીડીઓ તેમના શરીરમાંથી ફોર્મિક એસિડ નામનું કેમિકલ છોડે છે મિત્રો, અને આ એસિડ એક કુદરતી સેનેટાઈઝર જેવું કામ કરે છે, જે કુદરતી મેડિકલ સેવા જેવું છે મિત્રો. તો આ ફોર્મિક કાગડાના શરીર પર રહેલા બેક્ટેરિયા, ફંગસ અને ત્વચાના રોગોને દૂર કરવા માટે મદદરૂપ બને છે. એક પ્રકારનું આ મેડિકલ બાથ છે જે કાગડાને કુદરત તરફથી મળેલ છે. તો મિત્રો, તમને આવા મારા નવા વીડિયો ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આવા અવનવા અપડેટ તમને આપતા રહીશું. જય માતાજી મિત્રો.